પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના લુણીચાણા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશાનભાઈ હરીમભાઈ આજરોજ દેશની રક્ષા કાજે ભારતીય ફોજ બીએસએફની અંદર ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરે વતન લુણીચાણા ગામે ખાતે આવી ગયા હોય ત્યારે તેમનું વારાહી ખાતે આવેલ શ્રી ભીડ ભજન હનુમાનજી ગૌશાળા ખાતેથી સમગ્ર ઠાકોર સમાજ અને લુણીચાણા ગામના લોકો દ્વારા દેશના તિરંગા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં લોકો જો અને ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બાઇક રેલી સાથે ભવ્ય શોભાયાત્રા વહારીથી થી લુણીચણા ગામ ખાતે પહોંચી હતી ગામ લોકો દ્વારા ભારતીય ફોજની અંદર ઠાકોર સમાજ નું કિસાન ઠાકોર

ને આજે બી એસએફની દિલ્હીમાં એક વર્ષની તાલીમ કરીને અહીંયા આજે ગામ લોણીચામાં વારાહીથી એ દરેક સમાજના લોકોએ એને એ સરગસરૂપી એ સરઘસ સ્વાગત કરીને અહીંયા આખા ગામના દરેક સમાજના લોકોએ માતા બહેનોએ એના વારણા લીધા ભામણા લીધા અને આખો ગામ એટલું બધું હરસ ઉમંગ ઉલ્લાસમાં અને આખા ગામે અને અહીંયા આજુબાજુના લોકોએ એનું સ્વાગત કર્યું મેં ધારાસભ્ય તરીકે પણ એમને ખૂબ ખૂબ એ શુભકામના અભિનંદન પાઠવ્યા છે કેમ કે આ દેશની બોર્ડર ઉપર જે આવા સપૂતો ખરેખર રક્ષા કરવાના છે દેશની સેવા કરવાના છે ખડા પગે એમની ડ્યુટી કરવાના છે એવા એ યુવાનને હું ખૂબ જ બિરદાવું છું અને આખું ગામ પણ આજે ખરેખર એક ખૂબ જ હિલોડે ચડ્યું છે અને ખૂબ ગૌરવ અનુભવે છે મેં પણ વાત કરી કે આ એક આવા યુવાન નહીં પણ આવા બોર્ડરના વિસ્તારમાંથી દરેક ગામોમાંથી વધારે ને વધારે એ એ નોકરીઓ મેળવે અને મા ભારતી ભૌમની રક્ષા કરે એવી મેં ખૂબ જ શુભકામના પાઠવી અને એના મા બાપને પણ ખૂબ જ મેં શુભકામના પાઠવી કે આવા સપુતને જન્મ આપ્યો છે એ બદલ એમનો પણ